ગુજરાતમાંથી ડ્રગ્સ ઝડપાવાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે, ત્યારે એટીએસને એક મોટું ઓપરેશન પાર પાડી મોટા પ્રમાણમાં ડ્રગ્સનો જથ્થો ઝડપી પાડ્યો છે. ધોળકામાંથી મોટા પ્રમાણમાં ડ્રગ્સ ઝડપવામાં એટીએસને મોટી સફળતા મળી છે. ખંભાતની તપાસ ધોળકા સુધી પહોંચી હતી, જેમાં એટીએસની તપાસમાં ધોળકા વિસ્તારમાં આશરે 50 કરોડની કિંમતનો ડ્રગ્સનું રો મટીરીયલ ઝડપાયું છે. આવો જોઈએ ક્યાંથી ઝડપાયો જથ્થો, કેવી રીતે ખુલ્યું ખંભાત તપાસમાં ધોળકાનું કનેક્શન.
એટીએસને મળી મોટી સફળતા. એટીએસે મોટા પ્રમાણમાં ઝડપ્યો ડ્રગ્સનો જથ્થો. ધોળકા વિસ્તારમાંથી ઝડપાયું ડ્રગ્સ. આશરે 50 કરોડનું ડ્રગ્સ પકડવામાં મળી સફળતા. gujarat એટીએસે થોડા દિવસ અગાઉ જ બાતમીના આધારે ખંભાતમાં ડ્રગ્સ મામલે રેડ કરી હતી, ત્યારે એટીએસે ધોળકા વિસ્તારમાંથી આજે 50 કરોડથી વધુનો ડ્રગ્સનો જથ્થો ઝડપી પાડ્યો છે. એટીએસને બાતમી મળી હતી, જેના અનુસંધાને ધોળકા પુલન સર્કલ વિસ્તારમાં આવેલા દેવમ ઇન્ડસ્ટ્રીઝ પાર્કના 54 નંબરના ગોડાઉન એટીએસે રેડ કરી હતી, જેમાં ડ્રગ્સ મળી આવતા એટીએસની ટીમે તમામ જથ્થો સીઝ કરી તપાસ હાથ ધરી હતી. એટીએસની ખંભાત તપાસ પહોંચી ધોળકા સુધી. આરોપીની કબૂલાતથી એટીએસ પહોંચી હતી ધોળકા. ધોળકા ગોડાઉનમાં રાખવામાં આવ્યું હતું ડ્રગ્સની ફેક્ટરીનું રો મટીરીયલ. તપાસમાં અંદાજે 500 કિલો રો મટીરીયલ કરાયું જપ્ત. gujarat એટીએસ દ્વારા ખંભાતમાંથી ડ્રગ્સની એક ફેક્ટરી ઝડપી પાડવામાં આવી હતી, જેની તપાસ ખંભાતથી લઈને ધોળકા આવી પહોંચી હતી. એટીએસ દ્વારા ખંભાતમાં પકડાયેલા ડ્રગ્સની ફેક્ટરીનું રો મટીરીયલ ધોળકાના ગોડાઉનમાં રાખ્યું હોવાનું આરોપી દ્વારા કબૂલતા એટીએસ દ્વારા ધોળકાના ગોડાઉનની તપાસ હાથ ધરવામાં આવી હતી. આ તપાસમાં અંદાજે 500 કિલો રો મટીરીયલ, જેની કિંમત અંદાજે 50 કરોડ જેટલી થાય છે, જે gujarat એટીએસ દ્વારા ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Bureau report, B India.
ATS દ્વારા ધોળકામાંથી મોટા પ્રમાણમાં ડ્રગ્સ ઝડપી પાડવામાં આવ્યું છે. ધોળકામાં આવેલા પુલન સર્કલની બાજુમાં આવેલા દેવમ ઇન્ડસ્ટ્રીઝ પાર્કમાં આવેલા ગોડાઉનમાંથી એટીએસ દ્વારા મોટા પ્રમાણમાં ડ્રગ્સ ઝડપી પાડવામાં આવ્યું છે. થોડા સમય પહેલા ખંભાતમાંથી જે ડ્રગ્સની ફેક્ટરી ઝડપાઈ હતી તેના આરોપીઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ધોળકામાં આવેલી દેવમ ઇન્ડસ્ટ્રીઝ પાર્કના 54 નંબરના ગોડાઉનમાં ડ્રગ્સનું રો મટીરિયલ રાખવામાં આવ્યું છે. ત્યારે એટીએસ દ્વારા ધોળકામાં દરોડો પાડીને 54 નંબરના ગોડાઉનમાંથી લગભગ આશરે 50 કરોડ જેટલું ડ્રગ્સનું રો મટીરિયલ ઝડપી પાડવામાં આવ્યું છે. buletinindia સાથે ધર્મેન્દ્ર પ્રજાપતિ, ધોળકા, ahmedabad.